હે? તારો વ્યવહાર હાચો, તારો ઝઘડો હાચો, તને લાકડી મારીને ભોંય પાડી દીધી, ઝઘડો હાચો, ફોટું ફૂટી જાય હાચું, તને 10 ટાકા 17 ટાકા આવે ને એ મારે મેલીને જોવાનું.
વાહ મળી વાહ.
હા મળે એ વાત, એ વાત ના પડી પડે.
હે ડફોર, તું મારી આગળ નહીં બોલવાની આખી છે અને તું મને એમ કહેશ જગતમાં હું કદાચ બેહતી હશે ને તો લોઢાના દાંત વાળી છું.
તો ખરું માં ખરું.
મળે કેમ નહીં?
હા, રાજાને રંક બનાવવા વાળી છું, રંકને રાજા બનાવવા વાળી છું. અને કદાચ તો મોસે કદાચ લેબુ તાવ વાળો હશે ને તો 3.5 દાડા નહીં જવા દેતી.
હા મારી
હાચું
ના જવા દે.
હા, આ તો તારા બાપ કૂદે ને એટલે અત્યારે આવા દાડા હલ્યા.
હાચું હાચું ખરું માં.
બાપનું કરેલું છોકરાને ભોગવવું પડે મારી.
આવો આવો બધાને આવો.
પણ ઝઘડો મારો કજ્યો, આ કજ્યો તમને મટાડવાનું કીધું. આ કજ્યો કદાચ માનતા હોય કે ના માનતા હોય, તમારી માતાએ જઈને બેહી પાંચ ભાઈના કુટુંબ ભેરા ફેરા થઈ અને આ કજ્યો પૂરો ખરો એ વખત તો મેળી એક દાડો ભરવાની નહીં એવું કહેતી જવું લે.
હાય મારી
વાહ
એ પછી તમારો ઝઘડો પૂરો કરેલો, પછી તમારા ઘરના ગારા પાડેલું, પછી હું તમારી જમીનનો ભાગ પાડેલું, પછી બધું તમારો વ્યવહાર કરી આલું, પછી તમારા ભેંસું અલગ અલગ કરી આલું અને પછી તમારા ઠામડા અલગ અલગ કરું. કેમ કે મારા ઠામડા હજુ એમને એમ પડ્યા.
વાહ મળી વાહ.
સાચું મારી.
જય હો તારી.
હા મળે.
તું શું જાણે
હા માં
ડફોર કાંઈ જેવી તેવી બેઠી નહીં, વાજણ બેઠેલી છું, પિયલા પીન બેઠેલી છું.
હે મળે
હે, હજુ તો મારા મોંની અંદર મારો પિયલો હજુ ઉતર્યો નહીં ડોશી.
હા ખરું માં. હાચું માં હાચું. અંદરની વાતમાં.
હજી તો પિયાલા હજમ નહીં ત્યાં પેટમાં.
હા
હજુ તો મારા દાંતમાં હજુ પિયલો હલવી રહેલો, હજુ ઓટકાર નહીં લીધો.
હજુ મળે.
તાવદી નહીં એક એક પહેલો પૈસો હશે એનો ભાગ નહીં પડતો. ઠામડા પડ્યા કે નહીં પડ્યા? હે, હજુ તો મારા ઠામડાનો હિસાબ બાકી છે અને મારું ઠામડા પડ્યા ને હાથે હાથ ઠામડાનો મારા પિત્તરની કહાની થાળીઓ હજુ પડી ડોશી.
વાહ મળી વાહ. જય હો તારી.
અને પછી સીતળાવાળા એટલે સીધડાવાળા શેતરના ભાગ તો પછી ગોતેલ્યા કહેતી હતી લ્યા. તો સીધડાવાળા શેતરની વાત પર છે ને, સીધડાવાળા શેતરનો વ્યવહાર હું પછી કરે, પેલા મારા દેવનો વ્યવહાર, મારા દેવનો વ્યવહાર લઈને જ્યાં સુધી મને રખ ના વાળે ને જગતમાં ત્યાં સુધી મારું આહુડું એવું યંત્રવાનું લ્યા. હે, આ તો તમે લખો દો ભેરા થઈ જાઓ, તમે ભેરા પિયાલા પી જાઓ, તમે લખો દો જઈને મોહનથાળ કરી આવો, હું મેળાની ના ખાઉં લ્યા.
હા હાચું માં હાચું.
કાંઈ નતું લોહાને, કાંઈ નતું લ્યા.
સાચું મારી.
અને એક જ આંચકો આવ્યો, એ મારી મેલડીનો આંચકો.
જો મા
નકર તારી 90 વીઘાએ પાછી લાવ, 45 વીઘાએ પાછી લાવ. એ ડોશી, એ વખતે કદાચ તું માથા મોડે બાંધીને આવી હતી ને, તારા 4 હાથીની જમીન હતી.
હા, હતી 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 હતી.
હા જો જોઈ.
ગાડી તું શું કોની આગળ બેઠી છે?
હા, મારે નવ ઘરની તો લાઈન છે, થોડું નહીં આલી.
અને કદાચ ડોશી તું કદાચ માથા મોડી વાળી ખુશી છે, એવો ઝઘડો થયેલો ને એવો આતડા બહાર થયેલા, શેતર પર કદાચ પડમ પડી થયેલી અને તાને કદાચ હું મેળલી વાળીને ઘેર રહેલી, એ બંધ તો બંધની જગ્યાએ રહ્યો.
હા
તમને તો ખબર હોય ને મારી, એટલે તો તમને બોલાયા.
હા, હાચું.
ઝઘડો સાચો વ્યવહારનો ન્યાય વગર નહીં છોટી, એ તને કહું છું. ન્યાય તો મારા જોઈએ જોઈએ ને જોઈએ. ન્યાય વગર હું મેલી આજે નહીં વેરવાની, કાલે નહીં વરવાની. લે
વાહ મારી વાહ, જય હો તારી.
લાકડી, ધારિયા અને તરવારનો ઝઘડો હતો. અરે
હા,
અલ્યા નામ સણાયેલા પાછા કાઢી નાખ્યા.
સાચું સાચું.
હાચું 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 હાચું.
હે મળે
હાથ બારમાં નામ સડાયેલા ઉતારી મેલ્યા.
જય મારી.
અત્યારે કોઈ હાથ બારનું તમારું નામ નહીં, તમારા દફતરમાં નામ ના રહ્યું લ્યા.
હાચું હોય.
અને નવે નવ ઘર એક જ લાઈનમાં,
હા,
એક જ વાસરે મારા ઘર. આ તો વાળા તમે કરો, છેતરી મને ગાંડી,
ખરું માં.
મામા.
મને છેતરવા ને કર્યું.
મારું માન્યા વગર કોઈ માનતું જ નથી તાણા કોઈ.
રાય
જઈ જગ્યાએ બેઠા, જઈ ભૂમકાઈ બેઠા છો, કોની ગાદીએ પૂછો છો, કોની ગાદીએ વ્યવહાર કરવા બેઠા છો. કદાચ ઝાડિયું ઝપટ્યું, કદાચ સુડેલ બુડેલ ધૂણતી નહીં. હું તો મારી નાતની દેવી લઈને કદાચ બેહતી હશે અને મારી નહોરી નાતની છે, મારા હત્યાવી હત્યાવી ગામ લઈને ફરતી છે, મારા સહા સરોલા લઈને ફરતી હશે.
ખરું ખરું.
એ મળે.
ખરું માં, ખરું. જય હો તારી.
હલો,
વાહ માં.
બોલો.
અને મારા ગોપી પટેલના ઘેર રમવાવાળી કદાચ ત્રણ વાહણા કદાચ ફરતી હશે, કદાચ
ના, 4 વાગશે.
હા,
વાહણા સડેલા મોતિયા તરગલ ભાવ ઉતારેલો અલ્યા.
હા
વાહ મારી વાહ.
હા, તો
મળે, હા
દેરું યા દેરું છું.
ના, મોડું થશે હો.
આમાં હા.
એ ઝઘડો કઈ મોરો હતો નહીં. ભલે તારી જેઠાણી મારી જીને મારી હોય, તને લાકડી મારી કોઈ પડી નો મારો વ્યવહાર લેવાનો લેવાનો લેવાનો. એ તને પહેલા કહું, અત્યારે કહું છું સાથી ઠોકીને.
વ્યવહાર તો તમારો બોલે કાંટા.
એ ઓલા
ઝઘડો દેરાના જેઠાણાનો વેઠવાનું અત્યારે પરજા ને લે.
હા, ભજન પડે ને.
હે અત્યારે વેઠવાનું પરજાને ને,
બધા ના
પણ હજુ ડોશી નહીં કેતા છોકરાના કે ભાઈ આ દેરાણા જેઠાણા ધરમ આટલું બોલો, હજુ મને
અત્યારે પરજાના વિવાહ રજરા છે લે. એ જોગણીના બુઆ હા ખાઈ જા.
તમે ના પૂછો.
પરજાભાઈ, મારા જોગણીના ભુવા લાખ લાખ નમન છે, પણ કદાચ તમે વિવાહ આદરો ને એટલે મારા ભાઈઓ કદાચ આખા પાસ સાથે મારા ભાઈઓ હજુ ભાઈઓ ભેરા બે બે અને જો ભાણા મારતા નહીં અને પેલું છોકરું કદાચ વિવાહ માંડે ને એટલે પેલું ગામ જતું રહે લ્યા.
વાહ મારી વાહ.
જાય છે નહીં જતા? આવો તમારા વ્યવહાર પડ્યા છે. અરે મય થાય તો 25 વખત પૂછવા જાય તો મય પર માટી નાખવા આવે છે
સાચું મારી,
અને આઈને કહેશો કે પાણી નહીં પીવું, પાણી નહીં પીતા, મહિનામાં બે હ ભેરા.
સાચું મારી,
આ તો તમારી ફાડ પડી જાય ને.
ખરું માં.
સાચું સાચું.
નવ તારીને 36 ઘર થઈ ગયા. નવ તારીને 36, 36 ઘરનો મારો આંકડો બની ગયો, 36 ઘરનો મારો વ્યવહાર છે, 36 ઘરનો મારો અલગ અલગ ચૂલા બની ગયા.
વાહ મારી વાહ.
અત્યારે 36 નો આંકડો એટલે મારા તારો બેયનો પૂરો.
ખરું માં, ખરું.
ભેગા જ ના થાય. છત્રી એટલે બે પાંખા નોખા, બે પાંખિયા નોખા.
છત્રી કોઈ દાડો ભેરું ના થાય.
હજુ 63 હોય તો ભેગા થાય.
છત્રી ના થાય.
હશે મારી તારામાં અમને તો કઈ એવી ખબર નહીં,
પૂછી લો, છત્રી પૂરું થઈ ગયું અત્યારે.
પણ જે કે ખાડું ખાવાનું એમાં
બોલો, અત્યારે કજિયો ગાવા નહીં બેઠી, વ્યવહાર લેવા બેઠી છું તો.
જે મારી વ્યવહાર કે એવા હાલવા હું તૈયાર જ છું, પણ આટલી
તૈયાર જ છું માં.
તો જાઓ ઘેર, પાંચ ભાઈઓ ભેરા કરો, ઘનશ્યામભાઈ પાંચ ભાઈઓ મારા મંડળ મંડાઈ દો, મારા દેવરો જઈને મારા મઢે જઈને ભુવા ભેરા કરી અને વાતનો નેઠો કરો.
ખમૈયા કરમાં.
અને ડોશી મહિના વગર તો વરવાની નહીં, એ તો તને પહેલા કહેતી જઉં છું,
વાહ વાહ.
મહિના વગર તો નહીં વરવાની.
પછી તારો વ્યવહાર પડ્યો.
તાઉદી ઝઘડાનો વ્યવહાર નહીં થાય તાઉદી તમારે ઘરે પાણી નહીં પીવાય, તમારે ઘરે ચા પાણી નહીં કરાય, તમારે ત્યાં મોહનથાળ નહીં ખવાય. તમે મને નમશો તો હું તને પજે નહીં લાગુ, તું મને નમાય હું તને માથા હાથ નહીં ફેરવું. આ ડોશી કોઈ માથા હાથ નહીં ફેરવતી.
વાહ વાહ મળી વાહ.
વાહ વાહ માં, જય મારી.
કાંઈ તું ભલા પેલી વેલી આવી હોય પણ દેરા દેરામાં ફેર હોય, જગ્યા જગ્યામાં ફેર હોય, ભૂમકા ભૂમકામાં ફેર હોય, ભૂવો ભૂવો ફેર હોય, કોઈના ગોખલા ખાલી નહીં હોતા. આ કાંઈ કાંઈ મેં કાંઈ ગોખલા નહીં ખાલી કરી બેહી જાય.
ખરું માં ખરું. જય હો તારી.
અરે હા.
હે જેમ કે હું બત્રી લખણું, મારા ઘરે બત્રી બત્રી લખણી માતા ને બત્રી ઘર અને બત્રી દાંત હમા ના હોય, પણ એકની તાકાત છે હમા રાખવાની, નકર બત્રી બત્રી ખોવાઈ જાય.
હા ખરું. સાચું. સાચું માં. ખરું ખરું.
જાય ભાઈ, જેમ કે
જાય તો.
એક હરગી
બત્રી બોસ હું એકલી, અમારા
હા.
એક જીભ હરગી બત્રીને બહાર કાઢ નાખે.
32 ઘર છે, અમારા 32 ઘર છે અને 32 લખણી છું.
સાચો.
સાચું.
પણ મારી વાજણ વાઘરની માતા એવી બેહાડેલી, મારી વિહેત મેલની બેઠી, કદાચ વાઘરે હવે હું દેરું છું.
હા વળે હા.
વાહ મળી વાહ.
તો કદાચ ડાભડાના વાહ સોટતી હશે ને ડાભડો કદાચ લઈ ગયા હશે ને એને કદાચ ધોણાય છે ને રખ નહીં વરદતી એરી જ મેલની છું. હું તો ઘરાની છું.
હા વળે હા. હા વળે.
ખરું માં.
સાચો.
માં ભાઈ વાંચી વાત જે કે છે ખાડું ખાવા તૈયાર છે.
તો તમારી આટીયું ઘોટિયું પેલા કાઢો, મારો આટીયું ઘોટીનો પેલા વ્યવહાર લાવો. તમારી જગ્યા ને તમારો વ્યવહાર ને તમારા ઘરમાં સુખ તો પછી લઈ જગતમાં ખબર છે ને પડે દેવ સોટ્યું છે લે.
ખરું માં.
હા.
મારો માર છે, તમારો માર તો લાકડીનો જગત જોશે. કદાચ તમે ભૂડામાં લાકડી મારશો તો જગત જોશે અને દેખાશે કે આને લાકડી મારીને ભૂડું ફોડી નાખ્યું, એ તો જગત જોશે. મારી લાકડી મારેલી તો જગતમાં નહીં દેખાય, વાતું થશે કે આના દેવનો માર છે.
હા.
હા વળે હા.
મારે તો ખાલી વાતું જ થશે કે દેવનો માર છે.
સાચો.
મારી લાકડી કોઈ દેખાતી નહીં, હું કોઈને ટાંકા નહીં હાલતી. જાઓ પેલા મારો વ્યવહાર કરો, વ્યવહાર કરીને પછી આવ્યા હોય, પછી તમારી મનની વાત એક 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 જેટલી જેટલી છે, અને જો 12 મહિના થવા દો ને તો જગતમાં મારે મેલીને ખાવું એ અધિકાર છે લ્યા.
એ
વાહ મળી વાહ.
બરદાભાઈ, મારે મેલીને તમારું ખાવું એ અધિકાર છે, પણ પેલા મારો વ્યવહાર, પેલા મારો ન્યાય.
હા માં હા.
એ ડોહા લોકો ત્યાં રોઈશ નહીં, ઠાઠડિયા આપ્યો તો બહુ રોવરાયેલા.
ખરું માં ખરું.
હે અને તું અત્યારે મારી આગળ રોવસ? હે, આ તો મારી કુવાસીની સર્વે મારો ભાઈ જેના લીધે હું તો મામા મોહનની માતા છું લ્યા.
ખરું માં ખરું.
હા વળે.
હે, હું તો મામા મોહનની માતા છું, હું તો મારી કુવાસીની વારે મારા ભાણેજની વારે ચડી નખો દ્યા.
જય હો તારી. જય માં વિહત. ખરું ખરું.
નકર કદાચ મારા મઢની વાહ બેઠો હોય ને તો તને મારા મઢમાં બેહને લાયક નહીં, તને એવી તને કહેતી જવું લ્યા. આ તો મારું ભાણેજ્યું મને નડે લ્યા, મારી કુવાસી મને નડે, મારી ગાવડી મને નડે, અને મારી ગાયનું પહોળું મારું વાહડું મને નડે લ્યા.
ખરું માં ખરું. ખરું માં ખરું. સાચી વાત છે.
મારું વાહડું મને નડે, મારી ગાય મને નડે. હે, ગાયના માથા હું દેરું કદાચ જો શરીર માર્યું ને તો સખત મારું માપણું લાજ.
હા.
હે?
ખરું.
તો મારી કુંવાસી હોય.